સુરતના ભાઠા ગામ ગ્રીન સિટીમાં લોકોના પીવાના પાણીને લઈને વિરોધ કરવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી લોકો પીવાના પાણીથી થઈ રહ્યા છે પરેશાન. 15 લાખ રૂપિયા કેન્દ્ર સરકારના જળશક્તિ મંત્રીના મત વિસ્તાર એવા ભાટાના રહીશોનો સમાવેશ સુરત પાલિકામાં થયો હોવા છતાં છેલ્લા 8 મહિનાથી પાણી મેળવવા માટે વલખા મારી રહ્યા છે. ભાટા ગ્રીન સિટી તથા આસપાસના બિલ્ડિંગના 1600 જેટલા ફ્લેટમાં રહેતા લોકોએ દર મહિને પાણી માટે 15 લાખ રૂપિયાનું ચૂકવણું કરવું પડતું હોવાની ફરિયાદ સ્થાનિકો કરી રહ્યા છે. સુરત પાલિકા, પાણી પુરવઠા બોર્ડ, સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય અને પાણી સમિતિ અધ્યક્ષ સહિત તમામને રજૂઆત બાદ પણ શૂન્ય રહેતા આજે સ્થાનિકોએ રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કર્યું. સુરત પાલિકાના ભાટા વિસ્તારમાં આવેલ ગ્રીન સિટી ગોલ્ડ સહિત અન્ય એપાર્ટમેન્ટમાં 1600 જેટલા ફ્લેટ છે. આ વિસ્તાર પહેલાં સુડામાં હતો, ત્યારે ગુજરાતમાં પાણી પુરવઠા બોર્ડ દ્વારા પાણી સપ્લાય કરવામાં આવ્યું હતું, પરંતુ પાલિકામાં સમાવેશ કર્યા બાદ એ જ લાઇનમાં પાણી પુરવઠો પાલિકા દ્વારા આપવામાં આવે છે. છેલ્લા 8 મહિનાથી આ લાઇનમાં ભંગાણ પડ્યું છે, જેના કારણે પાણી ઓછું આવતું થયું છે. 8 મહિનાથી આ વિસ્તારના રહીશો પાણી માટે વલખા મારી રહ્યા છે. આ વિસ્તાર હવે સુરત પાલિકામાં આવતો હોવાથી સ્થાનિકોએ રાંદેર ઝોન અને સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત કરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
આપણું નામ?
મારું નામ ડૉક્ટર ચાંદની મહેતા છે. હું અહીંયા કિંગ્સલેમાં રહું છું, ભાટા સાઈડમાં.
શું તકલીફ પડી રહી છે બેન?
અમારે તકલીફ, સવારથી ઉઠીને પાણી એટલું ગંદુ આવે છે અને એકદમ સ્મેલ આવે છે, યલો યલો પાણી આવે છે. તમે વાસણ કે ધોવો, પીવા માટે પાણી આપો તો પણ એમાં ગંદકી દેખાય જ છે. સમટાઈમ્સ નાની એવી જીવડા બી તમને દેખાવા જોવા મળે છે. હવે એવું પાણી હું મારા છોકરાને પીવડાવું તે કોઈ મતલબ નથી. એના લીધે અમારે આરો ને એ બધું યુઝ કરવું પડે છે. એના લીધે ફર્ધર ની પેઇન થાય છે, એજિંગ પ્રોબ્લેમ થાય છે, હેર પ્રોબ્લેમ છે, સ્કિન પ્રોબ્લેમ છે, જેવી જે હાર્ટ ડિસીઝ જેવી મોટી પ્રોબ્લેમ બી ધીરે ધીરે સ્ટાર્ટ થઈ રહી છે કે ભાઈ થાક લાગે છે, નથી આગળ વધી શકતું. જો પાણી જ મેઇન વસ્તુ છે, એ જ આપણે જો એટલું ઇન્ટેક ના કરી શકતા હોય તો ફર્ધર પ્રોબ્લેમ આવે જ છે આગળ જઈને.
આપ એક ડૉક્ટર છો બેન, સોસાયટીમાં કેટલા લોકોને પાણીથી બીમાર પડાય છે, શું કહેશો?
પાણીથી બીમાર પડેલા કેસમાં તો પહેલાં મારા ઘરનો જ છે કે ભાઈ અમારે કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ રહે છે, ઝાડા થઈ જાય છે બચ્ચાને, એલર્જીક પ્રોબ્લેમ છે, ઇમ્યુનિટી લો થઈ ગયેલી છે એ લોકોને. પછી જે એજિંગમાં જોઈએ તો ની પેઇન થાય છે, ઘસારાના પ્રોબ્લેમ વધી રહ્યા છે, એ રીતે ફર્ધર પ્રોબ્લેમ થઈ રહ્યા છે એમ.
કેટલી સોસાયટીઓમાં બેનર લગાવ્યા છે?
અહીંયાથી શરૂઆત કરીએ તો ગ્રીન સિટીથી, ગ્રીન સિટી ગોલ્ડમાં છે, કિંગસ્ટોનમાં છે, કિંગ્સલેમાં છે, કિનારમાં છે. આખા અહીંથી તમે જોતા આવશો તો બધે જ અમે બોર્ડ લગાવેલા છે.
એટલી રજૂઆતોથી પણ કંઈ તમારો નિકાલ નથી આવતો? શું કહેશો?
ના, હજી સુધી નથી આવતું. હવે જો અહીં આટલામાં જો સ્ટોપ નહીં થાય કે અમને હેલ્પ નહીં મળી તો અમે આગળ જઈશું, અમે અહીંયા સ્ટોપ તો નહીં જ થઈએ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.